નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ધર્મ, રાષ્ટ્ર, સમાજ, સંપ્રદાય પ્રત્યે દરેકે પોતાનું કર્તવ્ય નિભાવવું જોઈએ. પૂજ્ય શ્રી શરણમ કુમાર મહોદય શ્રી. વિપોવાડી શાખા દ્વારા દાલિયાવાડી પ્રતાપ નગર ખાતે શ્રીમદ જગતગુરુ શ્રી વલ્લભાચાર્યના 548માં પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત ત્રિદિવસીય વલ્લભાખ્યાન અને વિપોવાડી શાખાની 30 વર્ષની સુવર્ણ ગાથાનો સમાપન ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી પૂજ્ય શ્રી શરણમકુમારજી કુમાર મહોદય શ્રીના પાવન નિશ્રામાં યોજાયો હતો. સમાપનના દિવસે પહેલગાંવમાં બનેલી દુઃખદ ઘટના માટે સંવેદના વ્યક્ત કરતા પૂજ્ય શરણમકુમારજી મહોદય શ્રીએ જણાવ્યું કે પ્રત્યેક વૈષ્ણવ વ્યક્તિ રાષ્ટ્ર, સમાજ, સંપ્રદાય અને ધર્મની સુરક્ષા માટે જાગૃત બનવું પડશે અને આપણા સૌનું પ્રથમ કર્તવ્ય ફરજ છે. શ્રી ગોપાલ દાસના વચનો દ્વારા પૂજ્ય શ્રી શરણમકુમારજી મહોદય વલ્લભાખ્યાનનો ત્રિદિવસીય સત્સંગની પૂર્ણાહુતિ સ્વમુખે કરતા જણાવ્યું કે શ્રીનાથજી સ્વરૂપ અને ગુસાઈજી સ્વરૂપ એક જ છે. મહાપ્રભુજીએ બતાવ્યું છે, ચંદ્ર એ ભગવાનનું મન છે, સૂર્ય ભગવાનના આત્મા છે. ભક્તોના મનના મનોરથ પૂર્ણ કરે તે રાસ કહેવાય. તિલક એ ભગવાનનું ચરણારવિંદ છે અને સૌભાગ્યનું પ્રતીક છે. ભક્તો ઉપર કૃપા કરવા માટે શ્રી યમુનાજી પ્રગટ થયા. સાથે જ આ પ્રસંગે વિપો સેન્ટ્રલ કમિટીના ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ, પ્રમુખ બંદેશભાઈ શાહ, હોદ્દેદારો, વિવિધ શાખાના હોદ્દેદારો, વૈષ્ણવ સમાજના વિવિધ ઘટકો, આગેવાનો રાજેશભાઈ પરીખ, વલ્લભ સ્ટીલવાળા ભામાશા, દક્ષેશભાઈ શાહ, ડેક્સ કોર્પોરેટરો નૈતિકભાઈ શાહ, ડોક્ટર હિતેન્દ્ર પટેલ વગેરે ચારે દિશામાંથી વૈષ્ણવો વલ્લભાખ્યાનનો અલૌકિક લહાવો લઈને ભક્તિમાં રસ તરબોળ જોવા મળ્યા હતા.